સુરત ડાયમંડ બુર્સમાં 160 કેબિનોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મુંબઈના ભારત ડાયમંડ બુર્સની જેમ સુરત ડાયમંડ બુર્સમાં 160 કેબિનોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો એસડીબી કમિટીએ નાના વેપારીઓ અને ડાયમંડ બ્રોકર બુર્સમાં આવી વેપાર કરી શકે તે માટે આ વ્યવસ્થા ગોઠવી છે. સુરત ડાયમંડ બુર્સમાં કેબિન શરૂ કરી હીરાનો વેપાર શરૂ કરી દીધો છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા અને સુરતના મેયર સહિત ડાયમંડ બુર્સના સભ્યો હાજર રહ્યા હતા. 1700 જેટલા ડાયમંડ બ્રોકરોએ એસડીબીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. એ ઉપરાંત વરાછા મિની બજાર અને મહિધરપુરા હીરા બજારના વેપારીઓ પણ આજે ટ્રેડિંગ ઓફિસ શરૂ કરશે. તો સુરત ડાયમંડ બુર્સ ધમધમતું કરવા સુરત ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયા સહિતના કમિટી મેમ્બર દ્વારા મહિધરપુરા હીરા બજાર અને વરાછા મિની બજારના વેપારીઓ સાથે બેઠક યોજી હતી અને આ વેપારીઓએ એસડીબીમાં ઓફિસ શરૂ કરવા સમજાવ્યા હતા. તો સુરત ડાયમંડ બુર્સમાંથી વધારેમાં વધારે લોકો ટ્રેડિંગ કરી શકે તે હેતુથી નાના વેપારી મિત્રો માટે 160 જેટલી કેબિનો તૈયાર કરવામાં આવી છે. તો ગોવિંદભાઈ ધોળકિયાએ કરેલી જાહેરાત મુજબ મિની બજાર, મહિધરપુરા હીરા બજારના 100 જેટલા વેપારીઓએ ઓફિસ શરૂ કરવા રસ દાખવ્યો હતો. આજે 160 ટ્રેડિંગ કેબિનો સહિત ઓફિસો પણ શરૂ કરવામાં આવી હતી, જેમાં રાજ્યસભાના સાંસદ અને ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયા, મેયર દક્ષેશ માવાણી સહિત સુરત ડાયમંડ બુર્સના સભ્યો હાજર રહ્યા હતા. અગાઉ મહિધરપુરા હીરા બજાર, વરાછા મિની બજાર, ચોકસી બજાર અને કતારગામ નંદુ ડોસીની વાડી વિસ્તારના વેપારીઓને પોતાની ઓફિસ શરૂ કરવા સુરત ડાયમંડ બુર્સના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, વાઇસ ચેરમેન લાલજીભાઈ પટેલ, પ્રમુખ અરવિંદભાઈ શાહ, ઉપેશભાઈ શાહ, કેશુભાઈ ગોટી તેમજ સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈ ખૂંટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.